પાનોલી પોલીસે મોબાઈલ ચોરીમાં વધુ એક આરોપીને ઝડપી પાડ્યો હતો. 2 દિવસ પૂર્વે મોબાઈલ ચોર અને તેને ખરીદનાર બે ઈસમોની પોલીસે ધરપકડ કરી હતી. ભરૂચ એલસીબી પોલીસની ટીમે હ્યુમન ઇન્ટેલિજન્સ અને ટેકનિકલ સર્વેલન્સ વડે પાનોલી પોલીસ મથકમાં મોબાઈલ ચોરીમાં નાસતો ફરતો આરોપી પ્રથમ ઉર્ફે પાંચિયો મિસ્ત્રીને વાલિયા ચોકડી પાસે ઝડપી પાડ્યો હતો. તેની પૂછપરછમાં તેના કોસંબા દાદરી ખાતે રહેતા મિત્ર તુષાર પરેશ પરમાર સાથે મળી મુલતથી માંડવા રોડ પર અને બાકરોલ બ્રિજથી ધમરોડ વચ્ચે 2થી 3 વખત યુનિકોર્ન બાઇક પર આવી લોકોના મોબાઈલ ખૂંચવી લઈ લીધા હતા અને ચોરીના મોબાઈલ કોસંબાના અર્જુન મંગા વાઘરી અને જયેશ રાજુ હામેચાને વેચી દેતા હતા. જે આધારે એક ટીમ કોસંબા ખાતેથી અર્જુન વાઘરી અને જયેશ હામેચાને ઝડપી પાડ્યા હતા. પોલીસે 8 મોબાઈલ રિકવર કરી 50,000 રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. જેમાં વોન્ટેડ તુષાર પરેશ પરમારને પાનોલી પોલીસની ટીમે ચોક્કસ માહિતીના આધારે કોસંબા ખાતેથી ઝડપી પાડ્યો હતો અને પાનોલી લઈ આવી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે સમગ્ર મામલે બી ડિવિઝન પોલીસ તપાસ ચલાવી રહી છે. ત્યારે મોબાઈલ ચોરીમાં અત્યાર સુધી બે રીઢા ચોર તેમજ ચોરીના મોબાઈલ ખરીદ કરનારના બે ઈસમોની પણ ધરપકડ કરાઈ છે. ત્યારે મોબાઈલ ચોરીમાં વધુ ભેદ ઉકેલાય તો નવાઈ નહીં.